નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવા આજે બીજા તબક્કાનો પાદરા વિધાનસભામાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. ઉમેદવાર જસુભાઈ રાઠવા સાથે પાદરાના યુવા શિક્ષિત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભાજપના કાર્યકરો, હોદ્દેદારો ખાસ હાજર રહ્યા હતા. પાદરા વિધાનસભાના મત વિસ્તાર સેવાસી, અંપાડ, ગોરિયાદ, સાધી અને વડુ ગામ સહિત અલગ અલગ ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયત વિસ્તારોમાં ચૂંટણી પ્રચાર કર્યો હતો. જ્યારે સાધી ગામમાં ઉમેદવાર જસુભાઈ રાઠવાએ ઘોડાબગ્ગી સાથે રેલી યોજી હતી, જ્યાં સાધી ગામના આગેવાન ભાસ્કરભાઈ પટેલ સહિત ભાજપના કાર્યકર્તાઓએ હાજર રહી સમગ્ર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. વહેલી સવારથી જ શરૂ થયેલા ચૂંટણી પ્રચાર દરમિયાન ઠેર ઠેર જસુભાઈ રાઠવાએ લોકોને આવકાર આપ્યો હતો. સાથે જ પુષ્પહાર પહેરાવી જંગી મતોથી જીતાડવાનો પણ નિર્ધાર કર્યો છે. ચૂંટણી પ્રચારમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ ભાજપ સરકારે કરેલા પ્રજા માટેના કામો પ્રજા વચ્ચે મૂકી લોકોને વિકાસના વેગને વધુ આગળ વધારવા અપીલ કરી હતી. જ્યારે ઉમેદવાર જસુભાઈ રાઠવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિકાસ ગાથાને આગળ વધારવા માટે સહયોગ આપવા માટે અપીલ કરી હતી, જ્યાં ઠેર ઠેર રેલી અને સભાઓ યોજવામાં આવી હતી અને મતદારોએ પણ ભારે આવકાર આપ્યો હતો.
છોટાઉદેપુર લોકસભા સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી જસુભાઈ રાઠવા આજ રોજ પાદરા વિધાનસભાના પ્રવાસે છે. આજ રોજ ચૂંટણી પ્રચારમાં શ્રી જસુભાઈ રાઠવાનો ચૂંટણી પ્રચાર એ સેવાસી, અંપાડ, ગોરિયાદ, સાધી અને વડુ ગામે કરવામાં આવેલો છે, જેમાં સૌ મતદારો, નાગરિકોનો ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામ, ડબલ એન્જિનની સરકારે કરેલા કામ અમે સૌ કાર્યકર્તાઓએ જનતા સમક્ષ મૂક્યા છે અને જનતાએ પૂરો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી જસુભાઈ રાઠવાને જીતાડવા માટે અપાવ્યો છે અને ખૂબ જ શાંત, સરળ સ્વભાવના ઉમેદવાર એ આવતીકાલે સાંસદ બનવા જઈ રહ્યા છે, તેનો પણ મતદારોએ અમને વિશ્વાસ અપાવ્યો છે.